નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, સિંગલ બની શકશે અને ડબલ બની શકશે, બંનેમાં બની શકે એવી રીતની રફ છે. સાઇઝની વાત કરીએ તો પાંસઠ આજુબાજુની સાઇઝ છે. વ્હાઇટ વધુ છે, અમુક દાણા કલરના ભેગા છે પણ વ્હાઇટ વધુ છે ને ઝીરમ કસર આવશે. ને ભાવની વાત કરીએ તો સાઠ રૂપિયા કેરેટનો ભાવ છે. તમને ઓછામાં ઓછી ત્રીસ કેરેટ મળી શકશે, ઓછામાં ઓછી ત્રીસ કેરેટ મળી શકશે ને સાઠ રૂપિયા કેરેટનો ભાવ છે. ને સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. સિંગલ ડબલ બંને બની શકે. જો હલકો નંબર ડબલ બનાવવા માગતા તો પણ બની શકે અને સિંગલ પણ બની શકે ને સો ટકા રિયલ હીરા છે. પણ આ રીતની રફ છે, તમારે સોએ સો ટકા કામની થતી હોય તો ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ હાલશે અને કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે. તમારે આંગળીયા ઓફિસે પૈસા દેવા હોય તો આંગળીયા ઓફિસે પૈસા આપો અને પાર્સલ આવે ત્યારે તો પણ ચાલશે. એટલે આ રીતની રફ છે, તમારે જો કામની થતી હોય અને બનાવવાની વાત કરીએ ને તો આમાં અલગ અલગ છે. હવે જેને કેટલી ટકાવારી બનાવી, મારું એમ કહેવું કે સાઠથી સિત્તેર ટકા આની અંદરથી બનાવાય, ચાલીસ ટકા આઉટ કરી નાખાય. સિંગલ બનાવો તો થોડીક વધુ ટકાવારી બનાવવાની, ડબલ બનાવવો હોય, વ્હાઇટ જીરમ બનાવ્યું હોય તો ઓછી ટકાવારી લેવાની. એટલે આ રીતની તમારે રફ જો કામની થતી હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો, ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી બંનેમાં મળી મળી શકશે. અને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આંગળીયા દ્વારા બીજે દિવસે નવ વાગ્યે તમને મળી શકશે. પાંસઠ આજુબાજુની સાઇઝ છે, સાઠ રૂપિયા ભાવ છે, સો ટકા રિયલ હીરા છે. સોએ સો ટકા તમારે કામનું થતું હોય તો ખાસ મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.